ગોળવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
મળતું નહીં, પણ કોકનું ઉર્દુ બનાવવા પડે. જુઠ્ઠું બોલવાનું તો આપણું કોમકાજ છે, અને જુઠ્ઠું બોલ્યા વગર આપણને ચાલતું નહીં. ભાઈ નામ જવા દે ને. સોમાજી ઊભા છે, સોમાજીને બીવરાવું, અહીંથી બરાબર દોધ મારીને જાઉં અને સોમાજીને કહું આયુ આયુ કરીને દોરાવું થોડા, જોઉં છે દોરા જવા દે મને. આજે સોમાજીને દોરાવું થોડા.
ગાડી હોવાનું થઈ ગયું છે ના. કુવે છે એવો કાતરા ને મારે સારું સાફ કરો તો શું કરું? બધું વધી ગયું, બધું ત્રણસો વધારે વધી ગયું. હા, કુવેસના લીધે.
અરે સોમાજી, અરે અગા ભૂત આવ્યું છે ના અરે યાર, ના જલ્દી, અરે સોમાજી યાર જલ્દી, અરે જલ્દી જલ્દી, અરે અરે જલ્દી યાર.
શું હલે? હા, અરે
અલ્યા સોમાજી, મારા તમે છેતરાઈ ગયા યાર. જો બોલવાનું તો હું માહિર હું, તમને ખબર તો હ.
પણ ભલે તારા શરમ આવી જોઈએ લ્યા. અરે પે પડ્યો તો મારા ટોકા ભાગી જાય, ખબર નહીં પડતી તને લ્યા? વાત કરું તે આવી મજાક થોડી હોતી હે.
નહીં નહીં એ નહીં, આટલા બધા બીકન નીકળ્યા તમે, મને તો આજે ખબર પડી.
પણ એમ નહીં, તને આ મજાક કરવાનું મૂળ આવે તને?
હા વાપી ગયા. અલ્યા હું તો તમે જીગર ધારતો હતો, આ તો આપું છે ઓલા પોસ્ટ કરી નીકળ્યા લે.
અરે પણ તને શરમ આવી જોઈએ.
હા
અત્યારે તને મજાક કરવા હું છું તને?
તમને ખબર તો હોય, તમે જીતો એટલે કોણ ભલ્યો, બીજું કોણ હોય?
પણ આવું સોલવા ના હોય, પણ કોકો જીવ જતો ખબર ન પડે તને?
અરે કશું ના જાય. અને હા
એ મેં આ તાર તારો જૂઠો ને એ તને ભારે પડે તને.
કશું ના થાય, શું થાય?
શું કશું ના થાય? અરે ખબર મોય અહીંયા હોફી ગયો બરાબર નો હે મોટર સાથે આ જો આ તો થઈ ગયો આ છે હવે પર ટોકો ભાગે તો તું તો દખો છે મને વાત કરું તે.
એટલે એ નહીં તો તમને ખબર તો આખા ગામમાં તમે જીત્યો એટલે ભલ્યો, ભલ્યાની વાતો માર્યો, એનો તો ભાગ્યો નકર એ આ તો કઈ ઉપર જ પહોંચ્યો.
પણ હોય ને અમારે એને કોઈ મજાક કરવાની હદ હોય, કોઈ અપુ તો આવું ના હોય.
મારા તો આખું ગોમ રારો પારા યાર, તમને ખબર તો.
એ આ તારા તારા ભારે પર હે કોક દાડો એ દાડો તારા ને રોતે નહીં આવડે એટલું સમજાય છે.
હા એ હા એ એ નહીં, આ ભલે મૂછો પર કઈ દાદા નહીં કેમ કે આજે આ કરવાનું તો કરવાનું, પછી આખું
જેના હું હાચુકડું આવી ગયું ને એ તો તને નાતા નહીં આવડે, તારું તાર ધોતી ઉપર છે એટલું યાદ રાખજે. તું જાય ને મગજ ના કહે કે મેં કામ કરતો ને કાઢે દો.
સોમાજી ભલાજી બગડ્યા તો સોમાજી ગભર્યા.
વાત કરું છે, જતો રહી ના બે આલે બોલતો નહીં. જો ના ખરાબ બપોર હિસકા ચડ્યો હો નવાઈ નો ઉપદે.
એવી ઊભી પૂછે ને હાલો સીધા ઉપર હારો પડે તો ગૌતમ રૂએ ખાઈ ગયો, પણ તાને બકરો હાથમાં નહીં આવ્યો. હારો અડધો કલાક કલાક થઈ ગયો ફરે, પણ કોઈ હાથમાં આવ્યો નહીં. હારો કાર્યો હુરસવ દોર પગારો આ જો આમ ભૂલો પડે વાજે ઓનર અને ચરાવા દો મને. હા, ધીમે ધીમે જવા દે પેલા, એને ખબર ના પડે. હજે છે ને એકદમ દોધ મારો. હા, ઓલા કરશન દોર બાર યાર, પેલું કઈ શિયાળ આવી યાર આમ પર. એટલે હું કરો યાર, પેલી આવી જો જલ્દી. એ બાટલા બાટલા ચલે યાર, હું જોઉં તો.
હા, ચોકન આવી લે.
એટલે જલ્દી હેડો, નકર તોરી ખાશે તમોન.
કે બાજુ છે?
એ વાડે છે, દોર મારો એક વાર આવી છે.
હા, એ બાજુ છે.
ઓવા વન દોર મારો, નકર તોડશી.
આમ તો આમ તો
અલે આવી પેલું પહાડ હેડો તમારા જ્યાં જો નહીં.
તો લે મારું.
દોર મારો જલ્દી.
હા, મારું મારું
એટલે કારા હુરસંગ જો દોધ માર માર કરો હો લે.
તો આવી છે યાર, કે છે મને ચોકન આવી છે યાર.
અલે બે પત્તા ગાડી શિયાળ નહીં દેખાતી?
તો હા,
આ બે તો કઈ શિયાળ નહીં તમારી મમ્મી ઊભી.
તારે જૂઠું કેમ બોલું લે? આજે આજ બોલું.
અરે ગોમમાં રાજકારણ ચાલે તમને ખબર હે?
શું ચાલે? હા, ઓ બાયલા ચાલતું મોટું.
ભલ્યાનું આ શેરી જો એટલી તાકાત ના કરશો, નકો અમે શેરવા તો જતા હશે, પૂછા શેરે જઈશું. ના ભૂલું ને
કોને આ બોલવું તો કે ભૂલી જાય એમ
આયા આ ભલા જો કઈ તાડે મૂસ્યો ને એટલે ગમે તેવા તાવ આવે ને તો હપુચો તરી જાય.
એમને એમ ભલે આટલું જૂઠું બા બોલી જાય તું, હું માર નાખે તું એ મને એમાં તો
આ બરે ઉકલી જાય તો મારો મારે તો બારમાં મગજ ખા લાડા ખા મળે નહીં યાર.
તું બીજો જ ખોઈ બે હે
અરે બીજોનો જીવ જાય ત્યાં તો ભલે લાગે તવા મળે.
હું રાજી થવા મળતું હોય એ પોતે જો થાય અમે શું મજા આવે તો.
હા એ નહીં, હવે ઘેર જો, ઘેરથી નવો બાટલો ભરીને આવો પછી શેરવા જો.
હા હા, તો આવો સેવા જાય હવે તો તંબુ સેવા જાય તું સેવા દે તારે સેવા જઈએ ને મારા પોણે પોણે હવાય હવાય.
એ નહીં, હવે હવાર હવાર કર્યા વગર ઘેર જો, શાંતિ ડબલું ભરી પાછા આવો, કોઈ નહીં ના પાડે.
હા હા, ના ભાઈ, હવે હવે હું ના જાઉં પાહો પાહો તું આવતો
એ હું તમારા જેવો નવરો નહીં, કેટલો કોમ પડ્યો અમારે.
મારો હારો ઘટાડો ને આ તો કોઈ માર નાખે એવો હતો.
આ તો ખુલ્લો આ પડી તમે વાંધો ખબર નહીં પડતી. હા
અરે ફતાજી, અરે હાથ તો જોવા યાર, શું કરો છો?
હા શું હા
જો જલ્દી. અરે પેલો હાથ તો જોવા ના, જલ્દી ના તોડશે. અરે ફતાજી, તમે ચામાં હોય યાર?
તમે આવો એટલે હું એ આવું.
અલે એને હાફ કરી કહી તો હશે, તોડતો હશે.
હું હાફ કાઢ્યો નથી.
હાફ કઈ રહ્યા. દાદા મુખ બોલ્યો. અરે ના આવો ના આવો ફતાજી, પેલો હાફ તોડશે એટલે તમે કે મારા હારો કે હાફ તોડતો હશે.
અરે મને એવું લાગ્યું કે હાફ યાર કરશે. અરે યાર તમે એવું ફરી ભરી જોયું, મજા કરો.
અરે યાર, એને તમને ખબર તો હ, ગમે જૂત તમે જીતે એટલે કોણ ભલ્યો ભલ્યાન વાદે જે ચર્યું એનો હાથ પગ ભાજ્યો.
હા જો મારી વાત સાંભળો, કોક દા તમે હલવા ને તારા કોઈ નહીં આવો, આવું મજા કરો ને તાર.
હ અત્યારે તમે હલવા હતા, હાફ નતો આવ્યો તો.
પછી યાર એવું મજા કરો તો હું તો પૂરીઓ ગોઠવતો ગોઠવતો ના થયું.
અરે આ મગજના ફરેલા છો ને, એટલે વિચાર કે કરી ઘરમાં આપણે સાફ કરી રાખતા ખાલી હાફ પડી રહ્યો હોય
ફરી રે ને
તો અહીં પડી રહેતો હશે.
યાર, જાઓ ને યાર, તમે યાર મગજ ફેરવી નાખ્યું. આ કોઈ મજાક ના કરતા.
એ તો સારું, એ નહીં, એ તો સારું થયું.
હું તો ઉપરથી બીજી ગયો. હા
એમ કીધું કે ખાલી કે હાપાય હાપાયો હાપાયો, એમ ના કીધું કે હેલો વાગા વાગા, કે તમે તો ધોતી બગાડી દીધી હોત.
હા તમે જા ને યાર. હા મજાક કરો કોક દા હલવા ને તારે કોઈ નહીં આવે, મને લાગે છે એવું.
હો ફતાજી, શું કરો?
હા ભલે તમે જાડેના ગામના પુલ મેલે.
અરે ઓળખો તો ખરા, પણ ધરો જોવો કોણ છે?
અરે સોમાજી તમે આ પુલ એક બાજુ કરું બોલો.
શું કરો છો કહું? ચપ્પલ લઈને ગાળો પડો.
એ રે આ બાજુથી આવ્યો તે રે કે આઈ હાફ હાફ હા પછી લા હો વાગ્યો બોલો.
હા, તમે રવા દો. હું તો ખાલી પેલું જોતો હતો, હું કહું ધારો સાફ કરું, પાણી બને આપણું ગોળું ગાળણ કરવા તે ઉભો હતો અને ચકચો અમથી દોટકાઈને આવે ને તો મને કે એકાઈ કૂતરો આવ્યો, એકાઈ કૂતરો આવ્યો.
હા તે હમ હા
તો હું એવો હોન દોર્યો તો હું તો સીધા પડ્યો ને જોયા આ બધું આ ખોલી જો, આ જો લોહી થઈ ગયું.
તે હા ઓહો હો
પણ અમુક પડે કોઈ ગોમનો હોય અને કુટુંબનો કોઈ બોલાય ને નકર બે લાફા લેવા રાખના બોલમાં પડી ને ને આ એને ભારે પછી બોલા બહુ થોડું કરે ને તો ભારે પડે એક દાડો એનો તાન બોલા સારું તો હાથું પછી પછી જૂઠ બોલવાનું ભારે પડશે એના અંદર.
એટલે જ ને કોણ બોલે તાર? હા હા હું એ જ કહેતો હતો અમને. હા હા તાને ખબર પડે, તાને ખબર પડે હતા ને.
લે તાન હું જોવો.
હા સારું.
હા, કરો તાન શાંતિ.
હા એ બહુ ફેંકા ને પણ કોક દા હલવા તાને એના અફસોસ થાય કે હા તો હવે ફેંકવાનું બંધ કરી દેવું પડે.
હા હા
જ્યાં જઈને તાર માને કહેજે ચા મેલો તો તું લઈને આવું જા.
હા કહું.
જઈને કે હો.
હા
અને ચા લઈને આવજે, જલ્દી આવજે. નકર તો પાછું મોદો હું હપુનું મંદિર કોમ કરું.
સારું.
લે પેલ બસ પોણી ચાલુ હોય.
અરે આતાજી ના હજો લે.
હા,
અલા ના હજો યાર.
હું થયું?
અલા ભૂંડ્યો.
અરે ઉભા થો, આ જો આ ચેટલો બધો ભૂંડ્યો યાર અંદર.
તો હવે નાખવા દે, નાખવા દે.
ના વાદે.
ભલાજી તમે ના હો નકર તમે બુંડી મારશે.
હા, કોઈ ભૂંડ્યા જેવો જ હું તો મને ભૂંડ્યું મારે.
ઓવો તમ સાચી વાત નું હો બુંડી.
એટલે તમને ખબર તો ભલ્યાનું બીજું નામ ભૂંડ,
હા ઓ એ વાત સાચી હો, તને ભૂંડ.
તો પછી ભલ્યાનું બીજું નામ ભૂંડ, એટલે ભલે જેવો આવે, બીજું કોઈ ના આવે.
હા એટલે બુંડી નતું,
આ ભૂંડી તો હતા.
એટલે ઉલ્લુ બનાવ્યો મને, ઉલ્લુ બનાવ્યો.
હા હમ ઓહો ઓહ, અરે અરે ઉભા રે ઉભા રે, એ નહીં,
એટલે તું આખા ગોમ ઉલ્લુ બનાવ મારું. હા તારા કોમ ધંધો નહીં, તારા તો નહીં પણ બીજો તો કોમ ધંધો કરવા દે.
એ એ વાત સાચી હ. બીજો કોમ એમ બીજો કોમ ધંધો મારે નહીં, બરોબર.
હા
જે આખા ગામમાં એક ફરતી ઘૂમતી ગાય જેવો કોણ હું, બરોબર.
અરે તું એ તો મને ખબર હ.
પણ બીજા કોમ કરે ને એટલે મને કાયા કરવાની મજા આવે.
હા
અને એ નહીં,
અલે પણ બીજો કોમ કરવા દે શાંતિ હી.
તમે તમે ખબર તો આ ભલે ભૂંડ હે ને, આમ કઈ મૂછો ઉપર આમ કઈ તાવ હાલે, એ એ મૂછોને ખેંચવાની.
હા આ તારી મુસળ કોક દી ખેંચી નાખે બરોબર નહીં.
પેલા વાત હોભળો પૂરી, વાત વાત હોભળો પૂરી, વાત હોભળો પૂરી મારી, વાત હોભળો, વાત હોભળો મારી.
હોમે હોમે ના મારે, ઓગળો ના બતાવે, હજુ કહું માર ખાય બલ્લે. એક તો અંદર ચા પીધા વગર કંટાળ્યો, પેલા છોકરાને ચા પીવા પેલું બનાવી મોકલવાનો હતો તો તું લોહી પીવાઈ ગયો.
જો જો એ હા, હું મચ્છર તો હોય નહીં તે તમારું લોહી પીએ, બરોબર.
ઇજ્જતી કહું. હા
હું હોય એક સિમ્પલ સાદો માણસ, હું ખાલી હે ને આરામ ઉઠીને ચા પીવું અને આખો દાડો ગામમાં લોકોને ગારો ખાઉં, એ મારું કોમ.
તું હે ને બીજું કશું ના કરે, ઘેર જઈને શાંતિ હુઈ જા જા.
હા એ નહીં, પણ તમને ખબર,
આ કોક દિવસ તું જુઠ્ઠું બોલબો કરું પણ કોક દિવસ તું હલવાય બરોબર નો.
અલે આ ભલે હલવાના દાડા કદી ના આવે, તમને ખબર હે ને?
હા હા એ તો ભગવાન લાવે, અત્યારે નહીં.
ચલ આયા.
હા ખા તારો વારો આવશે અને એવો હલવાય ને જોરદાર હલવાય તું.
હા પણ કહું, જે દાડો મારો વારો આવે ને એ દાડો થઈ પડે. આ તો તમારો વારો ચાલે, તો તમે બધા ચેતતા રહેજો, નકર ધોતોય નહીં રે.
હા હા અત્યારે મારો વારો ચાલુ બરોબર, તારો આવે ને તો કોઈ નહીં આવે.
કેવા આ ભલ્યો કઈ મૂછ ઉપર તાવ દે કે ને એ વાઘ આવ્યો વાઘ આવ્યો, તો આખા ગામના આબુ પર ચમ આ ભલ્યો બોલાવે એટલે આબુ જ પડે.
ગોમનું ચકલું આવે તો મને કહેજે. અલે ગોમ વાળું કોઈ ચકલું આવે તો મને કહેજે, આખા ગોમને ખબર કે તું ફેંકું હું બંડલ બાદ.
હા જા, તારે હેરાન તમે હેરાન તમે પોની વાર નકર હે ને ધોતી ધોવાઈ જશે તારું.
માં હું તો મું ધોતું તો જોઈએ તારું કોક દિવસ ના ધોઈ નાખે ચોક. મને પોણી વાર તો શીખવાડો આમ જા, ના જોયું હોત પાછું.
કોના પીતા નહીં. આ શેર કોનાથી પીતો નહીં પીવડાવા. આ શેર किसी के डरते नहीं है, डराते हैं.
અલે જેનાજી, આપણે હા પેલો દીપડો તો જોવા ને ફાડી ખાશે ને આવો નકર.
એ પેલો પાછળ તો જવો, એ આવ્યો જો પાછળ. આય આય, આ તમે તો જબરા દોરો. વાહ. હા, જો કોણ આવ્યો? કોણ આવ્યો? તમને ખબર નહીં? ગામમાં બે દિવસથી દીપડા બૂમો પર. હા દાન, હા એ તમે ખબર નહીં તન?
હા, મને તો ખબર નહીં, ખબર ખબર નહીં, ખબર નહીં. ના ના ના, મને ખબર નહીં યાર. હા,
હું એટલે તો બધા કહેતો રહું તો આ લોકો મને ના પાડે કે નહીં આવતો કે
ચો દીપડો આવે કે કોઈ કંકો ખાવતો નહીં.
આ પેલો માસંગો નહીં, એને કાલે ભાર્યો, પછી પેલો ચંદુરો નહીં, એને આજે હરવા ભાર્યો.
હા હા, અને માથો તો હમણાં હવા ભેગો થયો. ચલો, હમણાં કયો હવા ભેગો થયો વાસણ તો ના ના, મને કશું નહીં કીધું યાર.
હા, તો એને કીધું હશે પણ તમે ભૂલી ગયા છે
હે ભલા, હે
લાગે જેનાલા હલવાયા ખા. હા તાન આ મને પેલો હમ પડ્યો તો નહીં યાર.
એટલે ભલા, હાથ હા હાચું ગયા, હાચું ગયા યાર. ઓ મારો જીને કહ્યું યાર. ઓ માથું પીધરામાં ઉતરી ગયો, દારૂ ઉતરી ગયો માથું.
હા, તમે નહીં મોનો, હું ચાર્યું દાંતરું તો ખેતર નાખીને આવ્યો તો લેવા નહીં ગયો.
હા, ના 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 ના, મને મને ખોટું લાગે ભાઈ, ભલા, મને ખોટું લાગે.
હા
આ તો સાચું નહીં, ખોટું લાગે મને. હો, મજાક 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 કરતો મજાક.
ના યાર.
મારે બોલ ભલા ભલા મજાક પણ પણ કાઠું પડશે.
હા, એટલે જેનાજી મજાક કરતો હતો, મજાક કરતો હતો.
હાચું હાચું બોલજે. એટલે આવી મજાક હોતી આવી યાર, હોતી યાર. હું કોઈ મરી જાય યાર, હું અટકાઈ જાય.
હા,
આવું આવું કરાય?
એટલે એ નહીં, ગરીબ બે પેક મારી પીવા વાળા હોય એમને અટક આવે ઉપર બીજો અટક લાવી દે.
હા, હવે હું જો હું માથું તારું હું હું જો હું બોલ તો તારું તારું ઉતરી ગયું યાર.
હા, એટલે જેનાજી તમને ખબર તો હ, ભલાલાલ બગડ્યા તો જેના લાલ ગબડ્યા.
આવું આવું કરાય, આવું કરાય યાર. હા, હજુ તો મારે પકડ્યો મારા મારા બહાર જઉં છું ને બધા જો ભલા, યાદ રાખજો.
તમને ખબર નહીં?
હા, હું તો ફર પડી જાય તારો ભલે પડે હું ના ભરાવું યાર.
હા, હું ના ભરાવી યાર. હું તો હા હતા કોણ ભર?
આવું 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 કરે મજા કરી.
તમે ભરાયા હતા ને?
અલ્યા હું તો હું તો એટલે નાઠો ના હું તો પણ પણ આવો કે હાવા આવ્યો, હા પાડી દીકરો આવ્યો
હા, એ નહીં, તમને ખબર તો હ, આખા ગામમાં સોલનમાં સોલમ ભલો.
ભાઈ. ભલા, દવા દે, દવા દે.
હા
આલે પણ એવું થાય છે, કાપું થાય છે.
હા, જો એ નહીં, બીજો પોટલી ચોકથી પી આવે નકર ને
હા, હું એ પોતે યાર આવું આવું પૈસા કરું યાર. અરે પાણે મારા પાણે મને લાવ્યો તો પચાસ રૂપિયા તો પગારના પગારના છે બોલા યાર.
હવે જો ડોશી કાન માગજો પચાસ રૂપિયા.
બોલા ભલા, હું તો મળી જાય, મળી જાય.
હા, હું ના મારું, હું બધાને મારી મરું એવું.
આવું આવી ના આવી મજા યાર. હું મારી મરાવું બે હજાર તો એવું થશે. આ મારો દાડો બગાડ્યો.
અમે બધા બીવરાઈ બીવરાઈને થાચ્યો હું એ પણ સારું હવે છેલ્લે છેલ્લે પેલા બાપુ બીવરાવાની મજા આવ્યા. બહુ બાપુ બાપુ કરતા ફરતા હતા. શેર હે હમ શેર, હમ ડરતે નહીં હે, હમ શેર હે. અરે શેર તો ચેવી ઊભી પૂંછડે ના એ તો ગોતમરે ખાઈ ગયો. ઉપર મન તો એક હું આવો પણ હું કરું તે આ તો બીવરાવ પડે ને. અને પાછો પેલો આત્યો ત્યારે તો પાણી વાળતો હતો. મારે એને ખબર હે કે એના ખેતરમાં એનો ખુદ ભૂંડ્યો જેવો ફરતો હોય, બાકી એના ખેતરમાં ભૂંડ્યો ના આવે. તો એ કે હું જઈને અઘા કર્યો એટલે આત્મારામ દોરો ભૂંડિયું આવ્યું, તો એમને ખબર કે પાછા ભલે ભૂંડે જેવો આવે, બીજો કોઈ આવતો નહીં. તો એ જેવી ઊભી પૂંછડે દોર મારી દીધી, અને બધું તો મેકો પેલો કરશન મારા હારો એટલું મોટું સંડાસ બનાવ્યું હે તો એ પે ખેતર બગાડવા આવેલો. એટલે કોકનું ખેતર બગાડાતું હશે એટલે પાછો શિયાળ હે, પોતે હારો શિયાળ એવું હ અને તોય શિયાળ હે બીવો હ. મારા હારું ઓલા ફોસ કયો. આ તો બધાની મજા લઈ મને બહુ મજા આવી. અને કરું તો કરું હું, દાડો તો હજી છે, દાડો ચમડો અડધો જ ગયો હ, હજી પૂરો દાડો કાઢવાનો. હવે કોક બોલ્યું સારું બોલ્યું, કૂતરો બૂતરો હશે મારા હારા. ના યાર, પહાડ કોક બોલ્યું તો ખરું. શું બોલો? હા તો વાઘ આવ્યો લે. અરે સોમાજી, લે જેણાલાલ, લે કરો મારે આવ્યો, જલ્દી આવો લે. લે વાઘ એ આવ્યો, એ આવ્યો. અરે મારા હારો હું. અરે કરશન, અરે ફતાજી આવો લે, આ મારો ભાઈ આવ્યો. અરે કશું ધોકો બોકો નહીં લાવું. માં લાગે આજે અરે મારું ભોજન કરીને જ જવાનું. હારું હું બધો કહેતો હતો, હું બધો બહુ બીવડાવતો હતો. અરે પણ મેં તો સાંભળ્યું કે વાત તો ઝાડ ઉપર જ ચાલે. લાગે આજે મારી બોતી બોતી ખાઈને જ જવાનું. અરે ભાઈ, અરે આવો લે, આવો લે, અરે મરી હેડે લે, ભલે મરી હેડે લે, આવો. ભાઈ ઉઈ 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 ઉઈ. આજે મને મારી મજા કરેલો, મારી ભૂલનું મને પછતાવો થઈ ગયો. રોજ હું અકાળા કરતો હતો, આ બધા આવતા હતા. આજે હું અકાળા કરું, આજે મારું અભરવાનો કોઈ નહીં. પેલા સોમાજી બધા સાચું કહેતા હતા કે તમે રોજ બૂમો પાડતા ફરો છો ને, જે તારો સાચો છે તારો કોઈ નહીં આવે. અને એ તારા ભાઈને નાસ્તો કરવા બે તો હું હવે જતો રહ્યો નહીં, મેં તો તને બોલાવ્યો નહીં.
આજે બેહો તો નાસ્તો કર્યા વગર તો જવાનો નહીં. ભલા તારી મજાક કરેલી આજે તને ભારે પડી. બધો કહેતો ફરતો તો ભૂંડ આવ્યો, હાપ આવ્યો, શિયાળ આવી, વાઘ આવ્યો, દીપડો આવ્યો. આજે ખુદ વાઘ આવ્યો ના તો ખુદ બકરી બની ચડી રહ્યો ઉપર. હવે ખબર પડી તો એના અંગાત મજાક મસ્તી કરવી નહીં, નકર જે દાડો સાચું હોય ને એ દાડો કોઈ આવીને ના ઊભું રહે. એ દાડો જે દાડો ભરાયા ને એ દાડો પોતાનું હોય કે પારકું હોય, એ દાડો કોઈ આપણું કોમું ના આવે. એટલે જાય હવે ઊભો થઈને બેહો તે.
એટલે ભલાજી શું થયું લ્યા? શું ખા પાડા?
એ તો પેલા ભલાજી વખાણા પાડે.
અલે ભલે તો શીખર હું થયું છે ખબર નહીં તો.
હા તા
તાણ ઓહો વખાણા પાડે.
ભલે હો. ઓહો હો, તો શું થયું?
એ ચાંદો કે કે મને કે છે કે વાઘ આવ્યો, વાઘ આવ્યો, તેનું કરો
મને લાગે અમે
ઓહો.
એમ ને નાકો કોણ અરે મુકો ચીવો ખા પાડા કોઈ કોઈ
મને લાગે તો હાથ આવી ગયો.
તાણ
કોઈ થયું કે? પણ એમ નહીં, એના આ આ આ આટલો ગયો થયો, એને શરમ નહીં આવતો?
બરોબર, તો મારો થતો હોય.
એટલે
તાણ
ના, થોડી ઘણી શરમ આવી જોઈએ, થોડી
મજાક મસ્તી કરતો
આ લાગે હું કહે છું, છું મૂકો હાથમાં આવી ગયો
ઘણી યાર.
ઓહો
મને એવું જ લાગે.
એટલે ને
હા, એવું છે, જો હાથમાં આવી ગયો એને
એવું છે.
પણ એના આ આઈને ને આ મજાક બહુ ભારે પડે એક દાડો.
પીવા તો પારે પાર પાર
તારો જોરદાર ભાઈ
પડશે.
એ જ ને
પડશે એવું.
પેલા હું તો બહુ તો કોકો નાઠું યાર.
તાન બરાબર કદાચ આ ના હોય દાડો એવું આવે એવો હલવાય બરાબર નો.
તાણ એક દાડો એવો આવો.
આ જુઠ્ઠું બહુ બોલાય ને પણ
વાત સાચી. ઓહો.
બહુ જુઠ્ઠું બોલે હું.
તાન અરે આ તો મોહારો કો ચેવો મોખા પાડે, કોઈ છોકરો બોકરો કોઈ કુકે બધા પકડ્યો મને એવું લાગ્યું.
તાણ
મને એવું લાગ્યું મને.
ખબર પડતી તો
લે હું મારે તો મળો દે એટલે હાથ ચૂકું થાય ને તમે ખબર પડે એને.
હા,
તાણ
મોયો પડી જાય બાપા. હું
લેડો તાન તાન મોય એ દાય ને ભારે પડે દાય એને ખબર
શાંતિ રહે તો તો પારા જાય કોક ને તો
હા, સોવાજી
પડશે.
ભાઈ
ઘેર જો, આપણે
તાન
પછી તો
ટાઈમ વેસ્ટ ના કર્યો.
લે યાર પેલું કોમ હોય.
કવ કરશે કામ કરો તમારું એ તો બોઘાડા પાડે કરે.
એ તો નવરો હ,
મોયો
હું તો આ
વખાણા પાડતો હે.
મજા, તમે મોયો મજામાં આવ્યો, કશું લેવા દેવા નહીં.
શાંતિ બે તાણ
છોકરો છોકરો હારો.
તાણ દારો સાહેબ મસ્તી કરે, ખબર ના પડે.
તાણ હું.
અરે જવાની આવે.
તાણ.
એ વગાડો વગાડો.